હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય સંસ્કૃતની અંદર આઠમું ચેપ્ટર જ્ઞેયમ રૂપમ તદેવ મે, તો જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આઠમું ચેપ્ટર જ્ઞેયમ રૂપમ તદેવ મે, તે મારું જ રૂપ જાણવું, જેનું આપણે શું જોવા જઈ રહ્યા છીએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. જેમાં પેલું, ભગવતઃ કિમ રૂપમ જ્ઞેયમ? તો ભગવતઃ લોકાનામ હિતકારી યત રૂપમ ભવતિ તત જ્ઞેયમ. ધાન્યમ કે યચ્છન્તિ? કૃષકાઃ કૃષિ કૃત્વામ ધાન્યમ યચ્છન્તિ. વસ્ત્રાણિ કીદર્શાની ભવન્તિ? તો વસ્ત્રાણિ લોકાના શોતતાપ નિવારકાણી ભવન્તિ. નિર્માતારઃ સ્વયં કુત્ર વસન્તિ? તો નિર્માતારઃ સ્વયં કુટીરે વસન્તિ. શિક્ષિકાઃ કિમ કુર્વન્તિ? તો વિદ્યાદાને તથા સંસ્કાર સેચને સદા રક્તા શિક્ષિકા સમાજમ શિક્ષયન્તિ. સૈનિકાનાં કિમ કિમ રાષ્ટ્ર રક્ષાય ભવતિ? તો સૈનિકાનાં પ્રાણા જ્ઞાનમ તથા બલમ રાષ્ટ્રરક્ષાએ ભવતિ. ત્યાર પછી નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. નાહમ વૈકુંઠ રાજોસ્મિ, તો અનુવાદ, હું વિષ્ણુ લોકનો રાજા ભગવાન વિષ્ણુ નથી. સ્પષ્ટીકરણ, આ પંક્તિ જ્ઞેયમ રૂપમ તદેવ મે નામના પદ્યપાઠમાંથી લેવામાં આવી છે, જેમાં ઈશ્વર સ્વયં પોતાના સ્વરૂપને સ્પષ્ટ કરે છે. તેઓ જણાવે છે કે હું વૈકુંઠનો રાજા વિષ્ણુ નથી કે કૈલાસ પર્વતનો સ્વામી ભગવાન શિવ નથી. પ્રસ્તુત પદ્યમાં કવિએ માનવોને ઉપકારક એવા ઈશ્વરના 8 અભિનવ રૂપોની કલ્પના કરી છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાની માંગ આવે છે કે આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવે છે સર, બીજા બધાની પણ, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અત્યારે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને, બરાબર? જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો તો ત્યાં જઈને તમે પેપર, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, સ્વાધ્યાય અભ્યાસની પીડીએફ બધું મળશે. ડાઉનલોડ કરી ઓપન કરી તમારા મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરો, ઓટીપી નાખશો એટલે પેજ ખુલે, એમાં તમે તમારો પ્લાન મેળવી શકશો. આ ઉપરાંત વાંચન માટેનું મટીરિયલ પણ મેળવી શકશો, બરાબર? ધોરણમાં જઈને વિડીયો જોઈ શકશો. ધાન્ય પકવનાર ખેડૂત, વસ્ત્ર વણનાર વણકર, ગૃહ નિર્માણ કરનાર કડિયો, જ્ઞાનના અંજવાળા પાથરનાર શિક્ષક, સ્વાસ્થ્ય સંરક્ષક વૈદ ડોક્ટર, વૈજ્ઞાનિક આવિષ્કાર કરનાર વિજ્ઞાની, શીલ સદાચારનો પ્રચાર પ્રસાર કરનાર સંત અને રાષ્ટ્રની સુરક્ષા કરનાર સૈનિકો નવયુગની 8 મૂર્તિઓ છે. આ પ્રમાણે માનવ સમાજનું હિત કરનારા 8 વ્યવસાયીઓના રૂપને ભગવાન પોતાના જ સ્વરૂપ બતાવે છે. તેઓ માનવ જીવનના અસ્તિત્વને માટે આવશ્યક રોટી, કપડાં, મકાન, શિક્ષણ, સ્વાસ્થ્ય, સુખના સાધનો, સજ્જનતા અને સુરક્ષા આપનારા સામાજિકો છે.
પરમેશ્વર જેમ કોઈ પણ જાતના દબાણ વિના સ્વેચ્છાથી પોતાની ફરજ છે એ માનીને જીવ માત્ર પર સતત પોતાની કૃપા સ્વરૂપ ઉપકારોની વર્ષા કરે છે, તે માનવ સમાજની વિવિધ વ્યવસાયોમાં જોડાયેલી વ્યક્તિઓ કોઈ પણ પ્રકારના દબાણ વિના પોતાનું નૈતિક કર્તવ્ય સમજીને જે તે વ્યવસાયમાં જે તે પદ પર કાર્યરત રહીને ફરજ બજાવે છે. તેથી જ આ પ્રકારના માનવો ઈશ્વરનું જ રૂપ છે એમ ઈશ્વર જણાવે છે. આ ઉપરાંત આગળ બીજો સવાલ લઈએ, જ્ઞેયમ રૂપમ તદેવ મે. વિદ્યાર્થી મિત્રો, જો આમ જોવા જઈએ તો વિડીયો ઘણો બધો મોટો બનશે, બરાબર? એટલે તમે વિડીયો પોઝ કરતા જજો અને જરૂરી મુદ્દા લખતા જજો, બરાબર? અનુવાદ, એમનું સ્પષ્ટીકરણ છે, બરાબર? ત્યાર પછી જેમાં ભગવાન સ્વયં પોતાના, ત્યાર પછી તે ઉત્તરોત્તર શાસ્ત્રોમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, ભક્તો આ અષ્ટમૂર્તિઓમાં પરમાત્માનો સાક્ષાત્કાર કરે છે. જ્યારે આ ઈશ્વરની અનુભૂતિ કરવાની ભક્તોની ઈચ્છા થાય છે, આ ઈશ્વરના સ્વરૂપ હોવાની અનુભૂતિ જ્ઞાન. આથી જેમ ભગવાન સ્વેચ્છાએ પરહિતનું કાર્ય કરી રહ્યા છે, આ પ્રમાણે માનવ જાતની જરૂરિયાતો જેવી કે આથી ભગવાને તેમાં જ પોતાનું સ્વરૂપ રહેલું છે એમ કહીને સતપથમ દર્શયંતી ચ, અનુવાદ અને સાચો માર્ગ બતાવે છે અને સ્પષ્ટીકરણ. તેઓ પરમધામના રાજા વિષ્ણુ નથી કે કૈલાસ પર્વતના અધિપતિ શિવ નથી તેમ જણાવી કહે છે કે જગતનું હિત કરનારું રૂપ છે તે મારું જ રૂપ છે એમ તમે સમજો, બરાબર? ત્યાર પછી આમ કહીને નિસ્વાર્થ ભાવે ધાન્ય પકવીને લોકોને આપનારા ખેડૂતો, બરાબર, એ બધાની વાત કરી છે. વણકરો, બરાબર? ત્યાર પછી કડિયા, શિક્ષકો, વૈદ્યો, બરાબર, નવી નવી શોધ કરનારા વૈજ્ઞાનિકો, સંતો, સૈનિકો, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એણે જણાવ્યું છે કે અને ખેડૂતો થઈ ગયા ને આઠ. આત્મસંતો, સાધુ સંતો, આમ અહીં લોકોને સાચો માર્ગ બતાવતા. પ્રશ્ન 3, વિવરણાત્મક નોંધ લખો. પ્રેય, બરાબર, જેના વિદ્યાર્થી મિત્રો સરસ મજાના મુદ્દાઓ આપવામાં આવેલા છે જે તમે લખી શકો છો. શ્રેયસ્કરા, એ પણ બે મુદ્દા આપેલા છે જે બી લખી શકો વિડીયો પોઝ કરીને. સાધવઃ, બરાબર, તો અહીંયા તમને એના વ્યવસ્થિત મુદ્દા આપવામાં આવેલા છે. જો અહીંયા સુધી આવા ઉપકારી સાધુ સંતોની સમસ્ત માનવ સમાજને હર હંમેશ આવશ્યકતા રહે છે. વૈજ્ઞાનિકા, તો એના પણ વ્યવસ્થિત મુદ્દા આપવામાં આવેલા છે જે વિડીયો પોસ્ટ કરીને તમે લખો જ છો, તમને ખ્યાલ જ છે. સમીક્ષાત્મક નોંધ લખો. ભગવાનના વિવિધ સ્વરૂપો, બરાબર, તો અહીંયા વ્યવસ્થિત મુદ્દા આપવામાં આવ્યા છે જેમાં કૃષક, તંતુવાય એટલે કે વણકર, શિલ્પી એટલે કડીઓ, પ્રશિક્ષક એટલે શિક્ષક, વૈદ્ય એટલે વૈદ, વૈજ્ઞાનિક એટલે વિજ્ઞાની, સાધુ એટલે સજ્જન, સૈનિક એટલે સૈનિક. કૃષકનું મહત્વ શું છે તો એ પણ તમને અહીંયા વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો મુદ્દા પાડીને સમજાવ્યું છે, બરાબર. કૃષકનું મહત્વ જે વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. ત્યાર પછી શિક્ષકનું કાર્ય શું છે, બરાબર, એ પણ તમને વ્યવસ્થિત મુદ્દા પાડીને સમજાવવામાં આવ્યું છે. ક્લિયર? ઓકે.
ત્યાર પછી તમારે જોડકા જોડવાના છે. તસ્માત રૂપમ તદેવ મે, તો એમાં શું આવશે? ભગવાન. ઉપકુર્વંતી જીવેભ્ય કૃષકા. ત્યાર પછી સત્પથમ દર્શ્યંતી સાધવઃ, દુઃખમ પરિહરંતી વૈજ્ઞાનિકા, વસ્ત્રમ વયંતી તંતુવાયા. બરાબર? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ કે પરીક્ષાના સમયના પેપરો તમારે જોતા હોય તો આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.